31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ પર ભાવનગર બ્લડ બેંક દ્વારા અલંગ સોસીયા શીપ બ્રેકિંગ યાર્ડ પર જાગૃતિ કાર્યક્રમોની સાપ્તાહિક ઉજવણી કરવામાં આવી. ભાવનગર બ્લડ બેંક દ્વારા અલંગ શીપ બ્રેકિંગ યાર્ડ પર 2019થી સ્વાસ્થ્ય જાગૃતતા કાર્યક્રમ ચાલી રહ્યો છે. આ કાર્યક્રમને અનુસંધાને 31 મે વિશ્વ તમાકુ નિષેધ દિવસ નિમિત્તે સાપ્તાહિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજનમાં અલંગમાં કામ કરતા કામદાર ભાઈઓને છાશ, લીંબુ શરબત, વરિયાળી શરબત, ફ્રૂટી વગેરે શરીરને ગરમીમાં રાહત મળે, ડિહાઇડ્રેશન ન થાય તે માટે અલગ અલગ એનર્જી ડ્રિંકનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરરોજ 200થી લઈને 250 કામદાર ભાઈઓ આ સેવાનો લાભ લઈ રહ્યા હતા. અલંગ કચેરીની બાજુમાં નવો વિકસાવેલ પ્રદર્શની અને કાઉન્સેલિંગ રૂમમાં કામદાર ભાઈઓને બોલાવીને તમાકુના સેવનથી થતા નુકસાન અને તંબાકુ બંધ કરવાથી, વ્યસન છોડવાથી થતા ફાયદાઓ બાબતે માહિતગાર કરવામાં આવ્યા હતા. 31 મે 2024ના રોજ સોસિયા શીપ બ્રેકિંગ યાર્ડ, પ્લોટ નંબર 128, ગુરુ આશીષ શીપ બ્રેકર્સમાં કામ કરતા કામદાર ભાઈઓમાં તમાકુ નિષેધ દિવસ પર અલગ અલગ કાર્યક્રમો જેવા કે નાટક, તાલીમો, ગ્રુપ ડિસ્કશન દ્વારા તમાકુના સેવનથી થતા નુકસાન અને તમાકુ છોડવાથી થતા ફાયદાઓ બાબતે જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમનો દોર સંચાર ભાવનગર બેંકના મેનેજિંગ ટ્રસ્ટી સંજયભાઈ દેસાઈના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યો હતો. કામગીરીને સફળ બનાવવા માટે અલંગ સ્વાસ્થ્ય જાગૃતતા કાર્યક્રમના કોઓર્ડિનેટર ગિરીશભાઈ અને ટીમે સારી એવી જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.